અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ પ્રવાસ યોજાઈ રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મોડાસા એન્જિનિયર કોલેજ હેલિપેડથી કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા હતા અને જ્યાં રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન કરાયું. મંત્રી ભીખુસિંહ પરમારે અરવલ્લીને અલગ યુનિવર્સિટી મળે તેમજ મેશ્વો ડેમની પશ્ચિમે પિસ્તાળીસ કરતાં વધુ ગામના ખેડૂતોને સિંચાઈ માટે કેનાલ મળે તે માટેની માંગ કરી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર, મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના હોદ્દેદારોએ મોમેન્ટો આપી મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું. આ પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીએ કુલ બસો બ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં પંચોતેર કરોડના આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ બસ પોર્ટથી એસટી વિભાગના છસો બાસઠ રૂટ કાર્યરત થશે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્ટેલનું લોકાર્પણ અને એકસો ચાલીસ કરોડના રોડનું ભૂમિપૂજન સામેલ છે. આ પ્રવાસ દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે નવસંકલ્પ અપનાવવાની પહેલ કરી હતી, જેના થકી અરવલ્લી જિલ્લાના વિકાસને પણ નવી દિશા મળે.